જય કિસાન, ખેડૂત બલવાન. આપણે ખેડૂત મિત્રો, આજે પણ સોમવાર છે અને આવી ગયા છીએ રાજકોટ. અને મિત્રો, આજ 5 એકરવાળો શેડ પાછો ભરી ગયો છે. કાલે રવિવારની રજા હતી એટલે. પણ બમ્ફર આવક છે. આજ તો ઠેઠામાં હમા છેડા સુધી ભરી દીધો છે અને હરાજી પણ થઈ ગઈ છે સર. જે હવાવાળા માલ હોય બધા 900થી 1100 વચ્ચે જ ચાલતા હોય છે અને સારા માલ હોય 24 નંબર તો એના ભાવ બધા પડતા હોય છે 12થી 13, 11થી 13 વચ્ચેનું 11.5, 12, 12.5, 13 જેવા આપણે માલ લઈને આવી મગફળી તેવા બજાર જળવાતા હોય છે. અને ખૂબ આવક વધતા મગફળી મબલક પાક જોઈ લ્યો. આ બધું જોખમ ચાલુ થયું. 8:30 સવારે હરાજી ચાલુ થાય છે મગફળીમાં અને બમ્ફર આવક છે. આ બધું જોખી જેલો માલ છે. આપણે પણ હરાજી હવે આવવાનો ટાઈમ થઈ ગયો છે ઓલી બાજુ. પણ મગફળી બમ્ફર પાક છે. ખેડૂતને કોટનમાં તો કંઈ વધ્યું નથી, એટલે ખેડૂત મિત્રો મગફળી જાજી વાવેતર કરતા હોય છે અને જબરજસ્ત આ બધું બમ્ફર આવક છે અને ઉતારામાં પણ વધુ ઓછી ખેડૂત મિત્રોને મગફળી રહેતી હોય છે. કપામાં તો કુદરતના આધારે થોડુંક નુકસાની પડી છે. બધું ભાવમાં પણ આજ વાદળછાયું વાતાવરણ છે. આવતીકાલ મંગળવારે પણ એક દિવસ રહે તેવી સંભાવના. પછી આ રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં તો હવામાન ચોખ્ખા તરફ વાતાવરણ રહેશે. અને આ બાજુ બમ્પર આવક છે. ઘઉં પણ હજી ચાલે છે 500થી 600, બિયારણના હોય તો 550થી 600 પ્લસની ગણતરી ઘઉં બજારમાં. મગફળી બધી ચાલે છે 24 નંબર બધી હવાવાળી હોય તો બધી 900થી 1100, સારો માલ હોય તો 12થી 13 જેવો માલ આપણે મગફળીનો લઈને આવી તેવા બજાર થતા હોય છે. અને ખેડૂત મિત્રો મોટી સંખ્યામાં રાજકોટ એપીએમસીમાં બેડીમાં માલ વેચવા આવતા હોય છે. એમાં આપણે સુરેન્દ્રનગર જિલ્લો ખાસ અત્યારે આવકમાં. પછી આ હોરઠી માલ તો હવે નીકળશે. અત્યારે હાલમાં 39 નંબર તો ચાલુ થઈ ગઈ છે. એ બધું 950થી 1000 વેચાતું હોય 39 નંબર મગફળી. અને 24 નંબર બધો માલ ઊંચા ભાવથી વેચાણ ચાલુ હોય રાજકોટ એપીએમસી બેડી. એમાં જોઈ લો, વાતાવરણ પણ આજે પણ વાદળછાયું છે, કાલે પણ રહેશે.
કાલે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં વરસાદ સાંજનો પડેલ છે ઘણા વિસ્તારોમાં. એમાં હળવદ ડિસ્ટ્રિક્ટ આવી જાય, એમાં સુરેન્દ્રનગર એરિયા બધા આવી જાય. મોટા ભાગમાં મગફળી હરાજી આગળ પહોંચી છે અને તલી બજાર પણ 1700થી 1950 સુધીનું બજાર જળવાતું હોય છે. એમાં સારો માલ હોય તો પ્લસ પણ થઈ શકે અને મોરો માલ હોય તો નીચે પણ આવી શકે તલી. જય કિસાન, ખેડૂત બલવાન. Mahesh Navalgadh ચેનલ મિત્રો સબસ્ક્રાઈબર કરી લીજો, ન કરી હોય તો નજર કરીને. અને આવી સારા સારા ખેડૂત મિત્રો દરેક કિસાન જ હોય છે, સિટીમાં હોય કે ગામડામાં હોય, કિસાનથી જ આગળ હાલે બધી દુનિયા. કિસાન જ ખોટ ખાઈ કે કિસાન જેટલી ખોટ કોઈને મળતી નથી, મિલ માલિકને પણ. જોઈ લો, 5 એકરમાં શેડ છે. કપા કોઈને એકરે 20 મણ ઉતરે કે 25 મણ ઉતરે કે 15 મણ ઉતરે, કિસાન જ આ બધું વેઠી ગયા. બાકી બીજા કોઈ જાવા જલાલીવાળાનું કામ નથી ખોટ ખાવાનું. અને મગફળી પણ સારો ઉતારો આવે તો એકરે 70-80 મણ આવતો હોય છે અને મોરો ઉતારો પણ આવે તો 40 મણ પણ આવી શકે એકરે. જય કિસાન, ખેડૂત બલવાન, રાજકોટ બેડીયાર્ડ. જય કિસાન. અને ધાણાની એવરેજ પણ બધી 1400થી 1550, 1600 જેવા માલ આપના કલરવાળા. જય કિસાન. અને ઘણી બધી જણસી આવતી હોય. કઠોળ પણ ખૂબ મોટી મણિકામાં આવતું હોય છે. કઠોળનો વિભાગ પણ નોખા છે, મગફળીનો વિભાગ 5 એકર મગફળી અને આગળ ઘઉં પણ નાખે છે થોડાક. જય કિસાન, ખેડૂત બલવાન. મહેશ નવલગઢ આપને જણાવતા રહેશે જેમ બને તેમ.